ગોમડાના છીએ દેશી કલ્ચર અમારું, લોયું
તો કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો આમ તો તમને ખબર હશે કે ભાઈ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ સાહેબ આજનો જે તમને વિડીયો બતાવવાનો છું, માયરા સોયાની જોરદાર એક્ટિંગ, ભલે આપણી દુનિયામાં ન રહ્યા હોય પણ ખરેખર એમની એક્ટિંગ અને એમના નખરા તમે જોશો તો તમને પણ એવું લાગશે કે ખરેખર બેન તો બહુ સરસ હતા. પણ ભાઈ કુદરતના હાથમાં હોય છે કે ગમે ત્યારે ગમે તે થઈ શકે, એ કોઈને ખબર નથી હોતી. તો હાલો મારા ભાઈઓ, તમને બેનની જોરદાર એક્ટિંગ બતાવું છું અને એવા તે કેવા વિડીયો હતા કે અત્યારે નહીં પણ આજીવન આખી દુનિયા છે એ આ બેનના વિડીયો જોશે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું, પણ એની પહેલાં તમે નવા આવ્યા છો તો યાર વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે, સમાચાર મળતા રહેશે અને એની સાથે સાથે ભાઈ ફરવાના વિડીયો તો તમને મળતા જ રહેવાના છે. તો ખાસ કરીને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું મારે આખો દી ન કહેવું પડે, કેમ કે આખો દિવસ કહું તો પછી તમને એવું લાગશે કે ભાઈ તમે તો આખો દિવસ કહો છો સબસ્ક્રાઈબ કરવાનું. તો મારા ભાઈઓ કરી દીજો. હવે વધારે વાત નહીં કરું, સીધા વિડીયો તરફ વધીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો માયરા સોયા અને જયેશ સોઢા, એમના ભાઈ હજારો વિડીયો બની ગયા છે અને ખાસ કરીને જયેશ સોઢાના નામે પણ કેટલાય વિડીયો દિવસે દિવસે બની રહ્યા છે. પણ આજના આ વિડીયોમાં ભાઈ તમને એક એવો વિડીયો બતાવવાનો છું કે જે વિડીયો ખરેખર બધા લોકોને પર્સનલી બહુ જ સારો લાગ્યો છે અને આ વિડીયો તમે એકવાર જોશો સાહેબ તો તમને એવું લાગશે કે ખરેખર માયરાબેન સોયા છે એ આપણી વચ્ચે હજી પણ છે એવું તમને અનુભવ થશે. તો સાહેબ તમે એકવાર આ વિડીયો જોજો ને વિડીયો જોયા પછી કહેજો કે બેનની એક્ટિંગ કેવી છે મારા ભાઈઓ. હો હા, કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ બેનની જોરદાર એક્ટિંગ જોઈ લો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરીને તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરજો, જેથી કરીને બીજા લોકો પણ જોઈ શકે કે આપણા માયરાબેનની એક્ટિંગ કેવી હતી. હો તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગોમડાના છીએ દેશી કલ્ચર અમારું, લોયું.